પાટણ જિલ્લા માર્ગ અને મકાન રાજ્ય વિભાગ હસ્તકના સિદ્ધપુરા પેટા વિભાગ હેઠળ પંચાયતમાંથી તબદીલ થયેલા મૂળ જિલ્લામાંને પહોળો મજબૂત કરવા અંતર્ગત સરકારના ઉપરોક્ત કામ માટે એક ત્રણ બે હજાર પચીસના પત્રથી રૂપિયા બસો લાખની વહીવટી મંજૂરી પ્રદાન કરવામાં આવેલ છે. સદર પ્રોજેક્ટના રસ્તાની સાંકડી કિલોમીટરથી ત્રણસો અને બે બાય છસો એંસી અને બે બાય નવસો પર C C road, storm water drain અને અન્ય પરચુરણ કામગીરી પૂર્ણ કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઇજાદારશ્રી અને સરદ કન્સ્ટ્રક્શનને તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના વર્ક ઓર્ડર એનાયત કરવામાં આવેલ છે. સદર કામગીરીને હાલમાં પાંચસો મીટર સીસી રોડ પૈકી બસો મીટર સીસી રોડ અને છસો મીટર વોટર ડ્રેઇન પૈકી ત્રણસો મીટર સ્ટ્રોમ વોટર ડ્રેઇનની કામગીરી પૂર્ણ થયેલ છે. બાકીની કામગીરી પ્રગતિમાં છે, જે આમ ઇજારદારની દ્વારા સદર કામગીરી પ્રગતિ હેઠળ છે. તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. સદર રસ્તા પર નવીન સ્ટ્રોમ વોટર ડ્રેઇન બનવાથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે થઈ શકશે અને ગામના ગામતળ ક્ષેત્રમાં સીસી રોડનું નિર્માણ કાર્ય થતાં ગામના વિકાસમાં વધારો થશે અને સ્થાનિક નાગરિકો માટે અવરજવર વધુ સુગમ અને સુરક્ષિત બની રહેશે.